આજરોજ તારીખ 10/7/2024 ને સાંજના 7 કલાકે મળતી માહિતી મુજબ અમરેલી પંથકના ગામડાઓમાં શરૂ થયો ધોધમાર વરસાદ. અમરેલીના મોટા ગોખરવાળા, દેવળિયા, નાના ગોખરવાળા, લાપાળિયા, રાજસ્થળી સહિત જિલ્લાના ખાંભા, ગીરના ગ્રામ્ય વિસ્તારમાં, જેમાં ચક્રાવા, કંટાળા, ઘાવડિયા, તલડા, વાંગધ્રા, નિંગાળા સહિત વિસ્તારમાં મેઘ પધરામણી, જેમાં અનરાધાર વરસાદ ખાબકતા ખાંભા પંથકના ચક્રાવા અને ઘાવડિયા ગામની સ્થાનિક નદીમાં આવ્યું પૂર. તેમજ જિલ્લાના ધારીના વીરપુર, માધુપુર, ગઢિયા ગામમાં પડ્યો વાવણી લાયક વરસાદ. તો બીજી તરફ જિલ્લાના સાવરકુંડલા શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી વાતાવરણ જામ્યું હતું, જેમાં સાવરકુંડલાના કરજાળા, નેસડી, હાથસની, વીરડી સહિતના ગામોમાં વરસાદ. તો જિલ્લાના રાજુલા પંથકમાં પણ શરૂ થયો ધોધમાર વરસાદ, જેમાં રાજુલાની શાળા પાસે આવેલ વાઈફાઈ ટાવર ભારે પવનથી થયો ધરાશાયી. વાઈફાઈ ટાવર નીચે ખાબકતા જાનહાનિ ટળી. વાઈફાઈ ટાવર નીચે ખાબકતા થોડીવાર માર્ગ થયો બાધિત. સાથે જ જિલ્લાના જાફરાબાદ કોસ્ટલ બેલ્ટના વિસ્તારોમાં પણ શરૂ થયો વરસાદ. અસહ્ય બફારા બાદ વરસ્યો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ખુશીનો માહોલ.